પાટણના રાધનપુર વિસ્તારમાં વિકાસ કાર્યો નવા આયામ મળી રહ્યા છે. કુલ સાત કરોડથી વધુના ખર્ચે વિવિધ કાર્યોની શરૂઆત કરવામાં આવી છે. વડલારા ગામે નવા રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અને આગેવાનોની હાજરીમાં થયું. આ પગલું ગામના પરિવહન વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થવાનું છે. વડલારાથી સુબાપુરા સહિત આસપાસના વિસ્તારોમાં પરિવહન સુવિધા સરળ બનશે અને સ્થાનિકો માટે સમય તથા ખર્ચમાં રાહત મળશે.
આ ગ્રીન પાર્કમાં નવીન રોડનું ખાતમુહૂર્ત માન્ય પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને બાંધકામ સમિતિ ચેરમેન અને મારા હસ્તે અહીંયા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. આ રોડ સ્વચ્છ સુંદર થાય એના માટે બધા નગરના કોર્પોરેટરો બધા હાજર રહ્યા છે અને વ્યવસ્થિત સાફ સફાઈ થાય અને આખા રાધનપુરમાં આવા અનેક રોડો બનવાના છે. એટલે જે અમે ચૂંટણીમાં જે વખતે બોલેલા એ વખતનો આ વચન પૂર્ણ કરીએ રહ્યા અને સો ટકા રાધનપુરને અમારે જે અમે કલ્પના કરી હતી એવું રાધનપુર દરેક વિસ્તારમાં જઈને, વોર્ડમાં જઈને રોડ રસ્તા અમે કરવાના છીએ અને બધા સાથે મળીને એક રાધનપુરને નગરને રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવાનું છે એવી અમારી કલ્પના છે. અને અહીંયા આજે આ દસ લાખ રૂપિયાથી ઉપરનું આ રોડનું કામ એ થવાનું છે.
રાધનપુરને સુંદર બનાવવાનું વચન આપ્યું હતું, એની શરૂઆત આજથી હશે.
હાજી, આ એની શરૂઆત આજથી જ છે અને હું માનું જ્યાં સુધી થોડા જ દિવસોમાં આનું પરિણામ આવતું રહેશે, આપ જોશો. એટલે બધી એના પી પ્લાન ને ડીપીઆર બધું થઈ ગયું છે, ડીપીઆર બધાય વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે, એટલે સો ટકા રાધનપુરના રોડ રસ્તા બનવાના.